Akashvani Bhuj. પ્રસ્તુત છે કચ્છ ફાઈલ પુસ્તકના લેખક અને પત્રકાર શ્રી વિપુલ વૈદ્ય અને પત્રકાર તથા લેખક શ્રી પ્રફુલ્લ શાહની જયેશ રાવલે લીધેલી મુલાકાત.
નમસ્કાર શ્રોતા મિત્રો, આજે આકાશવાણીમાં બે ખૂબ મોટા ગજાના લેખક, પત્રકાર અને કચ્છ પ્રત્યે સંવેદના રાખતા લોકો પધાર્યા છે. એમાંથી સૌથી પહેલા આપણે વાત કરી રહ્યા છીએ શ્રી વિપુલભાઈ વૈદ્ય સાથે. વિપુલભાઈ વૈદ્યનું નામ કચ્છમાં અજાણ્યું હોઈ જ ન શકે. ખૂબ મોટા વરિષ્ઠ પત્રકાર તરીકે એમણે લાંબો સમય સુધી કચ્છ મિત્રમાં સેવા બજાવી. ત્યાર પછી દિવ્ય ભાસ્કરના તંત્રી તરીકે સફળતાપૂર્વક ખૂબ લાંબો સમય કામ કર્યા પછી અત્યારે એમનું એક નવું પુસ્તક આવ્યું છે, કચ્છ ફાઇલ. અને આજે એ કચ્છ ફાઇલ જ્યારે સોશિયલ મીડિયામાં ખૂબ પોપ્યુલર થયું છે, લોકોએ ખૂબ ઇંતજારી દેખાડી છે, ત્યારે સૌથી પહેલા વિપુલભાઈ, આકાશવાણીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અને આપની આ કચ્છ ફાઇલ પુસ્તકની યાત્રા એની વિશે વાત કરો, કારણ કે આપના 40 વર્ષના પત્રકારિત્વ જીવનનો એક નિચોડ છે.
યસ, ધન્યવાદ જયેશભાઈ. તમે જ કીધું એની પાછળની કહાની પણ રસપ્રદ છે કે આ કચ્છ ફાઇલ કેવી રીતે થયું. રસપ્રદ એટલા માટે છે કે કોઈને પોતા ઉપર પુસ્તક લખાય તો એ તો ગમે, પણ પ્રફુલભાઈને કેવી રીતે આઈડિયા આવ્યો અને કેવી રીતે હું આમાં એક નાયકના પાત્રમાં આવ્યો. બધા પત્રકાર સ્ટ્રગલ કરતા હોય છે, દરેક પત્રકારે અંગત જીવનમાં બાંધછોડ કરવા પડતા હોય છે, રિપોર્ટિંગમાં પણ એણે ઘણા બધા અવનવા અનુભવો થતા હોય છે. મારું સદભાગ્ય એ રહ્યું કે 39-40 વર્ષની કેરિયરમાં અલગ અલગ બેનરમાં કામ કરવા મળ્યું. જેમ કે આપે કીધું એમ કે કચ્છ મિત્રમાં 24 વર્ષ હતો તો reporter, crime reporter, chief reporter. મારું સદભાગ્ય એ રહ્યું, મને તમામ ફિલ્ડ, અલગ અલગ બીટનો અનુભવ મળ્યો. ક્રાઇમવાળો હોય તો જનરલી ક્રાઇમમાં મર્યાદિત રહે, રેવન્યુનું કરતો હોય તો એ કલેક્ટોરેટ પૂરતો જ મર્યાદિત રહે. ડિફેન્સ, કચ્છ બોર્ડર ડિસ્ટ્રિક્ટ છે, દેશનો સૌથી વિશાળ જિલ્લો છે, ને એમાં અલગ અલગ બીટનું રિપોર્ટિંગની તક મળી. હવે પુસ્તકની જે કહાની છે એ કહું. પ્રફુલભાઈ સાથે મારો પરિચય વર્ષો જૂનો, 3 દાયકાથી પણ વધુ સમય, પણ એ એક બેનરમાં હોવાને કારણે એક પત્રકાર બીજા પત્રકારને ઓળખતો હોય એવો પરિચય. એમને કંઈક કચ્છનું નાનું મોટું કાંઈ કામ હોય તો એ મને કહે, ક્યારેક વાતચીત થાય ફોનમાં. હમણાં હું નિવૃત્ત થયો ગયા વર્ષે દિવ્ય ભાસ્કરમાં તંત્રી પદેથી, મુંબઈ શિફ્ટ થયો, એટલે આ પરિચય છે એ મિત્રતામાં પલટાઈ ગયો. હા, એની વચ્ચે જ્યારે કંઈક એમનું રિસર્ચ, આપે કીધું ને કે લેખક અને પત્રકાર છે, એમાં લેખક પત્રકાર પ્રફુલભાઈ છું, હું માત્ર પત્રકાર છું. તો એ પ્રફુલભાઈના 40થી વધુ પુસ્તકો આવી ગયા છે. એ પોતે પણ વાત કરશે, જસ્ટ આ બાય the way કહું. એટલે એમને એક અન્ય પુસ્તક માટે જ્યારે કંઈક કોઈ રેફરન્સ જોતો હતો ત્યારે મારો સંપર્ક કર્યો કે તમે મને આટલું એટલે એટલી સામગ્રી થોડી શોધી દો, મને કયો, એના વિશે કયો. એટલે એ રીતે અમે ટચમાં રહેતા હતા. એ જ સેતુ બન્યો આ કચ્છ ફાઇલ માટે. હું મુંબઈ શિફ્ટ થયો નિવૃત્તિ પછી, અમારે હળવા મળવાનું થયું. એક પત્રકાર બીજા પત્રકારનો મિત્ર થઈ જાય. એટલે અમારી વચ્ચે સારી ભક્તિ ભળી ગઈ. એ દરમિયાન સામાન્ય વાતચીત થાય. એમને અન્ય એક પ્રોજેક્ટ માટે પાછું ગયા વર્ષે કચ્છ આવવાનું થયું કે તમે કચ્છના છો તો તમારા સંપર્કો નેચરલી આપણે કચ્છના છીએ અને પત્રકારની લાઈનમાં એટલે સંપર્કો હોય કે તો તમે આવો તો મને કંપની રહેશે અને તમારા સંપર્કોનો લાભ મળશે. એ રીતે અમે અહીંયા કચ્છમાં આવ્યા, બોર્ડર ગયા, અહીંયા ગયા, અહીંયા ગયા. એ દરમિયાન જે મુસાફરીમાં એક પત્રકાર બીજા પત્રકાર સાથે શું વાત કરે? આ જ વાત કરે ને કે અહીંયા જો આપણે પસાર થઈ જઈએ એ જગ્યાએ એકવાર તો આ ઘટના બની હતી, સો સો જગ્યાએ અમે ગયા તો એમ કીધું કે અહીંયા તો એકવાર આવું થયું હતું, તો એ એમના મગજમાં નોંધાઈ જતું હતું બધું અને એમને રસ પણ પડતો હતો, કારણ કે એમણે જર્નાલિઝમ 4 દાયકાનું છે, પણ મુંબઈનું જર્નાલિઝમ જુદું છે, દિલ્હીનું અલગ હોય, ગુજરાત બીજા પાર્ટનું અલગ હોય, કચ્છનું વિશિષ્ટ છે એ એમને ખબર પણ હતી. અને આ મારી વાતોમાં એમને વધારે રસ પડ્યો એટલે એમના મગજમાં ખિસ્સા ટપકાવતા હતા. અને કોઈ એક તબક્કે એમણે એમ કીધું કે આના ઉપરથી આપણે એક ડોક્યુ નોવેલ બનાવ્યું. અને બધું મારા ઉપર ડોક્યુ નોવેલ ના, એવું ન હોય એમ. નેચરલી આપણે એમ થાય કે આ પ્રફુલભાઈ શું કહે છે એમ. પણ એમણે કીધું કે ના, એ તમે બાકી બધું મારા ઉપર છોડો. કચ્છના પત્રકાર અથવા એણે કરેલા પત્રકારત્વ ઉપર ગુજરાત અને બૃહદ ગુજરાતના વાચકોને શું રસ પડે કે એ તમે મારા ઉપર છોડો. તમે મને આ કિસ્સો જે તમે ફલાણો કીધો હતો એનામાં થોડાક ઊંડા ઉતરીને વધુ માહિતી દો. એમાં મને નામું છે પણ હજી અમુક નામ નથી તો એ નામ મેળવી દો. એમ અલગ અલગ બાબતોમાં મને વધારે ઊંડા ઉતરવાનું કીધું. અમે એ પ્રોજેક્ટ ઉપર કામ ચાલુ કરી દીધું. પ્રકરણો હું બધું રો મટીરિયલ લખીને એમને દેતો હતો, એમણે એ ડોક્યુ નોવેલના રૂપમાં ઢાળતા ગયા, વધારે રસપ્રદ બનાવતા ગયા. પછી બીજો કિસ્સો હતો કે આ કિસ્સો પણ નાખો, એટલે એમાં ઉમેરા થતા ગયા. એમ કરતાં કરતાં 184 પાનાનું 25 પ્રકરણનું પુસ્તક સરસ રીતે સર્જાઈ ગયું. એની અંદરનું જે કન્ટેન્ટ છે એ ચોક્કસપણે એટલા માટે લોકોને રસ પડશે કે એ મારી એટલે કે વિપુલ વૈદ્યની કોઈ બાયોગ્રાફી નથી, પણ વિપુલ વૈદ્યની અંગત વર્ણન લઈ લીધું છે. જીવનમાં કેવી બાંધછોડ કરવી પડે, કેવા સંઘર્ષ કરવા પડે, એ એમણે એટલે લીધું છે કે વિપુલ વૈદ્ય પ્રતિકાત્મક છે. પત્રકારોને એમાંય આવા દુર્ગમ પ્રદેશમાં કેટલી મુશ્કેલ પરિસ્થિતિમાં એ લોકો રિપોર્ટિંગ કરતા હોય છે, અંગત જીવનનું બેલેન્સ જાળવતા હોય છે, કેટલી બાંધછોડ કરતા હોય છે. એટલે એ વસ્તુ છે. મેં કરેલા ઇન્ટરેસ્ટિંગ રિપોર્ટિંગ જેની અંદર ક્યાંક ને ક્યાંક રોમાંચ છે, ક્યાંક ને ક્યાંક રહસ્ય છે, ક્યાંક લાગણી પણ છે, ઇમોશન્સ પણ છે. તો એવા પ્રકરણને એમણે બહુ જ સરસ રીતે જે છે એ સત્યની વળગીને જ એમણે એનું સરસ ડોક્યુનોવેલમાં આલેખન કર્યું. કચ્છ માટે આ બહુ જ મહત્વનો અવસર છે. મહત્વનો એટલા માટે છે કે આમાં એમણે કચ્છને બહુ સરસ રીતે વણી લીધું છે, કચ્છિયતને વણી લીધું છે. આજે તો તમે કોઈ પણ વ્યક્તિ ગૂગલમાં કે એના લગતા પુષ્કળ સાહિત્ય આવી ગયું છે, પણ એમણે આ ડોક્યુનોવેલમાં જે ઘટનાઓ છે એને બહુ સારી રીતે વણી, સાથે સાથે એમણે કચ્છને વણ્યું, એટલે વાચક ક્યાંય બોર ન થઈ જાય. અચ્છા, આમાં ક્રાઇમ છે તો માત્ર નકરો ક્રાઇમ નથી, બોર્ડર રિલેટેડ ક્રાઇમ છે, એના સિવાયના બીજા રસપ્રદ કિસ્સાઓ છે. એ બધા તાણાવાણા ગૂંથી અને એમણે એવી રીતે લખ્યું સામાન્ય વાચકને પણ રસ જાગે. જે બિનકચ્છી છે એને તો કદાચ વિશેષ જાગશે કે ભાઈ ઓહો, કચ્છમાં આવું પણ છે, આમ પણ છે, અથવા કચ્છનું પત્રકારત્વ આવું છે, અથવા આ લોકો આવા પડકાર વચ્ચે કામ કર્યું. એટલે એ બધી વસ્તુ અંદર આવી છે. એને કારણે જ આને બહુ જબરદસ્ત રિસ્પોન્સ મળ્યો. ત્રીજી તારીખે અમદાવાદમાં નવભારત સાહિત્ય મંદિરના આંગણે એનું વિમોચન થયું. ત્યાં જે મહાનુભાવો હતા એ લોકો આને વાંચીને આવ્યા હતા, એમના જે પ્રતિભાવ હતા, ન માત્ર વખાણ કરવા ખાતર વખાણ કર્યા, પણ એમણે વાંચીને જે રસ બતાવ્યો અને એમણે જે પ્રફુલભાઈને પણ સજેશન કર્યા કે આમાં તો તમે મૂવી બનાવી શકો, કોઈ વેબ સિરીઝ બની શકે, અને લોકોના પણ જે રિસ્પોન્સ મળ્યા, જેને જેને અત્યાર સુધી આ જે રસાસ્વાદ છે એ દરમિયાન જેને જેના હાથમાં બુક આવી, જેણે ઓનલાઈન પરચેસ કરી, જે નિકટના હતા અને રૂબરૂ મળ્યા એમને આપી, એ બધાએ વાંચીને જે ફીડબેક આપ્યા છે ને એ બહુ જ પ્રોત્સાહક છે. પુસ્તકો તો ઘણા બહાર પડતા હોય, પુસ્તકો વિમોચિત પણ થતા હોય, એના ફીડબેક પણ આવતા હોય, પણ આનો જે અમને ઉમળકો મળ્યો છે અત્યારે અને ભુજના કાર્યક્રમ પહેલા જે ચારે બાજુ લોકો ઉત્સુકતા બતાવે છે એ મારા માટે પણ બહુ મોટી સરપ્રાઇઝની વાત છે.
કચ્છ ફાઇલની વાત કરતા કરતા વિપુલભાઈએ આડકતરી રીતે પ્રફુલભાઈનું નામ અને પરિચય આપી જ દીધો, પણ તેમ છતાં એમનું એક નવું પુસ્તક આવી રહ્યું છે, પૂરા સો ને માથે એક. એની વાત કરીએ પહેલા, એ એક વ્યવસાયી પત્રકાર છે. 40 વર્ષથી જન્મભૂમિ, મુંબઈ સમાચાર, દિવ્ય ભાસ્કર એવી રીતે કામ કરતા રહ્યા છે. એમની web series, film shows, drama એ દરેક વિષયમાં એમણે કામ કર્યું છે. 5 ભાષામાં એમણે કામ કર્યું છે અને એમના પુસ્તકો ઉપલબ્ધ છે. પણ ઘણી વખત પુસ્તકોનો ઢગ એ એમના ક્રિએટિવિટી ના દેખાડે, પણ પ્રફુલભાઈના કામમાં લોકોને રસ પડે છે, વારંવાર એ રિવિઝિટ કરે છે અને સતત એ નવું પુસ્તક ક્યારે આપે એની માગણી કરે છે. એવા લોકપ્રિય પ્રફુલભાઈ શાહને આજે આપણે મળી રહ્યા છીએ. પ્રફુલભાઈ, બે પ્રશ્ન છે, પણ સૌથી પહેલા તમારી પાસે એક સરપ્રાઈઝ છે કચ્છ ફાઇલ વિશેનું, એ શું છે?
નમસ્તે અને ખૂબ ખૂબ આભાર અમને આ બોલાવવા બદલ. સરપ્રાઇઝ એ છે, કચ્છ ફાઇલ ગુજરાતીમાં ક્લિશે વાપરીને કહીએ તો ધૂમ મચાવી રહી છે. મને એમ લાગે છે નવલકથા જેટલી ગુજરાતીઓની છે, કચ્છીઓની છે, એના કરતાં પણ સમગ્ર ભારતને ભારતના બહારના લોકો પણ જોવે એટલા માટે હવે કચ્છ ફાઇલ બહુ ઝડપભેર ઇંગ્લિશમાં આવશે. એનું આપણે ટાઇટલ રાખ્યું છે કેક્ટસ ક્રાઇમ, અને અત્યારે એનું ટ્રાન્સલેશન ચાલી રહ્યું છે. મને લાગે છે માત્ર મહિનાઓનો સવાલ છે કે પુસ્તક લઈને અમે પાછા દુનિયા સામે જઈએ, દુનિયાને કહીએ કે ભાઈ જો આ અમારું કચ્છ છે, અમારું કચ્છ આવું છે.
હવે પૂરા સો ને માથે એક, એ શું?
જેમ કચ્છ ફાઇલનું ગુજરાત કનેક્શન છે, એમ પૂરાસો ને માથે એકનું પણ ગુજરાત કનેક્શન છે. બહુ સુંદર છે. મારું પુસ્તક છે એટલે નહીં, બીજા કોઈએ પણ કીધું તું કહી શકે, કહેવાનું પસંદ કરત. આ એક જાતનું ઇમોશનલ રિવોલ્યુશન છે. આમ તો આ ઘટનાને જ્યારે હું જે 2006ની વાત કરું ત્યારે હજી સોશિયલ મીડિયા કે ટીવી બહુ એક્ટિવ નહોતા, અને હતા તો પણ ગુજરાતની ઘટના પર ધ્યાન ના આપ્યું.
સુરેન્દ્રનગર જિલ્લાનું, એ જિલ્લામાં એક તાલુકો છે લીંબડીને, એમાં એક ગામ છે ચોરણીયા. ગામની પંચાયતે એક ઠરાવ પસાર કર્યો હતો કે જે ઉંમરલાયક દીકરાઓ હોય, કમાઈ શકતા હોય કે કમાતા હોય અને મા બાપનું ધ્યાન ન રાખતા હોય, એમને કનડતા હોય, પજવતા હોય, તો એમને ગામની અંદર પગ મૂકવા દેવો નહીં. એ બહુ મોટી વાત હતી. અખબારોએ, મેગેઝિનો એની નોંધ લીધી. તો એ ટાઈમે એનાથી ખૂબ ઇન્સ્પાયર થયો હતો. ત્યારે હું થોડુંક પત્રકારત્વ સાથે ફિલ્મ લખવાના પણ પ્રયાસ કરતો. મને એમ થયું આમાં એક બહુ જ સરસ ઇમોશનલ સબ્જેક્ટ માટે પોસિબિલિટીઝ છે. તો હું મારા મિત્રો સાથે ત્યાં ગયો, એ સમયના જે સરપંચ હતા એમને મળ્યો, બધી મેં માહિતી મેળવીને પછી મેં એને બેઝ લઈને મેં એક ફિક્શન નવલકથા લખી. વિચાર ઘણા ટાઈમથી મનમાં રમતો હતો, પણ પત્રકારત્વની વ્યસ્તતા અને બીજા પુસ્તક વચ્ચે એક કામ રહી જતું હતું. કોરોનાએ મને જે થોડો ટાઈમ આપ્યો એટલે સૌથી પહેલા મેં આ પુસ્તક અંગ્રેજીમાં લખ્યું, માર્કેટમાં મૂક્યું એઝ 101 સન્સ. પછી મારા ધડાધડ પુસ્તકો આવતા, પણ મને સતત એક ખટકો રહેતો હતો કે ગુજરાતની વાત હજી ગુજરાતીમાં નથી આવી. એટલે એ પુસ્તક તૈયાર છે અને મને આનંદ છે કે એનું વિમોચન ભુજમાં થઈ રહ્યું છે મહાનુભાવની હાજરીમાં. અને મને લાગે છે એ 2006માં જેટલું રિલેવન્ટ હતું ને એના કરતાં આજે વધુ રિલેવન્ટ છે, વધુ સમયોચિત છે કે આજે આપણે પોતાના વૃદ્ધાશ્રમોની સંખ્યા વધતી જાય છે. એ મને લાગે છે એક પુત્ર તરીકે, એક માનવી તરીકે આપણા માટે બહુ શરમનાક છે. તો એ દિશામાં ચોક્કસ કંઈ થવું જોઈએ. એટલે આ પુસ્તક હું બધા પુત્રો વતી પોતાના માતા પિતાને અંજલિ અને એમને માન આપવાનો મારો એક નમ્ર પ્રયાસ છે.
એટલે એક સ્પેક્ટ્રમ પણ મોટું આવે છે. એક ક્રાઇમની વાત કરો છો અને એક બીજું સામાજિક લાગણીવાળી વાત કરો છો. બંને પુસ્તકમાં પ્રફુલભાઈ આપ સંકળાયેલા છો. અને આમાં જ્યારે કચ્છ ફાઇલ વિશે હું તમને પૂછતો હતો ને, ત્યારે તમે કીધું કે તમે જ્યારે ક્રાઇમને રિવિઝિટ કર્યા ને ત્યારે એમાં નવી નવી વાતો પણ આવી. એમ ડ્રગ્સની વાત હતી કે બોમ્બની વાત હતી, તો એ બોમ્બમાં કઈ નવી વાત?
હા, શું હતું કે ધારો કે વિપુલભાઈ જે બધી સ્ટોરી કરી, એક્સક્લુઝિવ કર્યા કે સ્કૂપ કર્યા, ત્યારે બ્રેકિંગ ન્યૂઝ વર્ડ નતો, પણ એ બ્રેકિંગ ન્યૂઝ કર્યું એટલે એ તો બધું અખબારોમાં આવી ગયું છે, જે કદાચ અમુક જૂની પેઢીના મિત્રોને યાદ હોય, વડીલોને યાદ હોય, પણ નવી પેઢીને મારે જણાવવું હતું. પણ એ જણાવવા સાથે મારી એવી ઈચ્છા હતી કે એમાં કંઈક વધુ અમે ઉમેરીએ. તો જે અમે એમાં જે કિસ્સા લીધા છે એમાં અમુક કિસ્સા જે મને બહુ રસપ્રદ લાગ્યા, એમાંથી એની સાથે સંકળાયેલા અમુક માણસો, અમુક ઓફિસર, ધારો કે દિલીપ અગ્રાવત છે અહીંયા, એના બહુ બાહોશ પોલીસ અધિકારી, અને એ મારા પુસ્તકમાં એમનો એક મહત્વનો રોલ છે. હવે મહત્વનો રોલ ત્યારે હું એક નાનકડી વાત કરીશ. મારા પુસ્તક કચ્છ ફાઇલમાં ત્રણ નાયક છે, એક વિપુલ વૈદ્ય, બીજું કચ્છ અને ત્રીજું કચ્છીયત. તો પછી અમે અગ્રાવત સાહેબને મળ્યા, તો અગ્રાવત સાહેબ સાથે હવે વાત નીકળી તો એમાં એક નવી જ વાત બહાર આવી. હવે એ અમારી પત્રકારોની પણ મર્યાદા કે ઘટના બને અમે પહેલે દિવસે એને હાઇલાઇટ કરીએ, બે દિવસે થોડું ફોલોઅપ છેલ્લે પાને લઈને, ત્રીજે પાંચમે દિવસે અમે અંદર નાખી દઈએ, પછી અમુક વર્ષે ચુકાદો આવે ત્યારે અમે લોકો, કારણ કે હજારો પાનાની ચાર્જશીટ વાંચવાનો અમારી પાસે સમય હોતો નથી. તો આમાંથી નવી વાત આવી કે જે અહીંયા 34 કિલો આરડીએક્સ પકડાયું તો એ કલકત્તામાં અમેરિકન દૂતાલયને ફૂંકી મારવા માટેનું કાવતરું હતું અને બધું પાકિસ્તાન થયું. હવે એ પહેલી વાર આવ્યું છે. એવી બીજી બે ત્રણ વસ્તુઓ આ પુસ્તકમાં આવ્યું છે કે જે આ પુસ્તક થકી પહેલી વાર દુનિયાને ખબર પડશે. પણ મને થોડુંક આપણે રહસ્ય અને ઉત્સુકતા વાચકો માટે બચાવી રાખીએ. સો નો મોર સ્પોઇલર્સ.
પ્રફુલભાઈ, વિપુલભાઈ, આપ બંને આકાશવાણીના સ્ટુડિયોમાં પધાર્યા અને એક રસપ્રદ ઘટના, જે પુસ્તકનું લોકાર્પણ થઈ રહ્યું છે, નવા પુસ્તકની વાત થઈ રહી છે અને એક લોકાર્પણ જે થઈ ચૂક્યું છે, એ બંને કચ્છ અને કચ્છિયતની વાત આપ જે કરી એના માટે હું આકાશવાણી વતીથી, અમારા સૌ શ્રોતાઓ વતીથી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
ધન્યવાદ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કચ્છ ફાઇલ પુસ્તકના લેખક અને પત્રકાર શ્રી વિપુલ વૈદ્ય અને પત્રકાર તથા લેખક શ્રી પ્રફુલ્લ શાહની જયેશ રાવલે લીધેલી મુલાકાત. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.